નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિજ્ઞાન ચેપ્ટર ચાર પરમાણુનું બંધારણ, જેમાં આજે આપણે નીલ્સ બોહરની પરમાણુ વિશેની અભિધારણાઓ અને જેમ્સ ચેડવિકની ન્યુટ્રોન વિશેની માહિતી મેળવવાની છે. અગાઉ આપણે રુથરફોર્ડે આપેલ પરમાણુના નમૂના વિશેની માહિતી મેળવેલ, જેમાં રુથરફોર્ડના પરમાણુ વિશેના નમૂનાની ખામીઓ જોઈ કે વર્તુળાકાર પરિભ્રમણ કક્ષામાં ગતિ કરતો ઇલેક્ટ્રોન ઊર્જા ગુમાવે છે. આમ પ્રવેગિત કણ છે એ જો ઊર્જા ગુમાવે તો સ્થાયી રહી શકે નહીં, અને જો આમ થાય તો આ જે ઇલેક્ટ્રોન છે એ કેન્દ્રમાં દાખલ થઈ જાય અથવા તો કેન્દ્ર સાથે અથડામણ અનુભવે. આમ ઇલેક્ટ્રોનની જે ગતિ છે એ સ્થાયી હોઈ શકે નહીં. તો આજે રુથરફોર્ડના પરમાણુ નમૂનાની જે ખામીઓ છે એ દૂર કરી અને બોહર નામના વૈજ્ઞાનિકે પરમાણુના બંધારણ વિશેની માહિતી આપેલ. આમ પરમાણુના બંધારણ વિશેની માહિતી આપવા બદલ બોહર નામના વૈજ્ઞાનિકને નોબલ પારિતોષિક એનાયત કરવામાં આવેલ. હવે આજે રુથરફોર્ડના નમૂનાની ખામીઓ હતી એ દૂર કરી અને બોહર નામના વૈજ્ઞાનિકે પરમાણુના બંધારણ વિશે જે માહિતી આપેલ છે એમાં ઇલેક્ટ્રોન છે એ જે પરિભ્રમણ કક્ષામાં ગતિ કરે છે એને ચોક્કસ કક્ષાઓ કહેવામાં આવે છે. એટલે કે પરમાણુમાં ઇલેક્ટ્રોનની સ્વતંત્ર કક્ષાઓ, જેને માન્ય કક્ષાઓ પણ કહેવામાં આવે છે. તો આવી જે સ્વતંત્ર કક્ષાઓ તરીકે ઓળખાતી અમુક ચોક્કસ કક્ષાઓ હોય છે અને આ ચોક્કસ કક્ષાઓને માન્ય કક્ષાઓ કહેવામાં આવે છે. હવે આ જે માન્ય કક્ષાઓ છે એમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઊર્જા મુક્ત કરતા નથી. આપણે રુથરફોર્ડના પરમાણુ નમૂનામાં જોયું કે ઇલેક્ટ્રોન છે એ વિકિરણ સ્વરૂપે ઊર્જા મુક્ત કરે છે, પરંતુ આ જે માન્ય કક્ષાઓમાં ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરે છે ત્યારે એ માન્ય કક્ષાઓમાં ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઊર્જા મુક્ત કરતા નથી. હવે આ જે માન્ય કક્ષાઓ છે એને કે, એલ, એમ અને એન જેવા અક્ષરો દ્વારા દર્શાવવામાં આવે છે. અને આ જે અક્ષરો છે એમાં એ જે કોષ કહેવામાં આવે છે, તો જુદા જુદા જે કોષ અથવા તો જે કક્ષાઓ છે જેને ઉર્જા સ્તર તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો કે આ પરમાણુનું કેન્દ્ર છે. કેન્દ્રની ફરતે જે દર્શાવેલી માન્ય કક્ષાઓ છે જેને કે, એલ, એમ અને એન કોષ દ્વારા દર્શાવેલી છે. આમ જુદી જુદી માન્ય કક્ષાઓ છે એને કે, એલ, એમ અને એન કોષ વડે દર્શાવવામાં આવે છે, જેને ઉર્જા સ્તર તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં n ની કિંમત, આના માટેનું એક સૂત્ર છે કે ટુ એન સ્ક્વેર, જ્યાં n is equal to તમે વન, ટુ, થ્રી અને ફોર આમ જુદી જુદી કિંમતો મૂકો તો આ જે કક્ષાઓ છે કે, એલ, એમ અને એન, એ કક્ષાઓમાં કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય તેની સંખ્યા મળે છે. તો જો n is equal to one લઈએ તો પ્રથમ કોષ, જેને આપણે કે કોષ કહીએ છીએ, તો કે કોષમાં કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય એની સંખ્યા મળે છે. આ જ પ્રમાણે n is equal to two, three, four લેતા બાકીની જે કક્ષાઓ છે L, M અને N, એમાં કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય એના વિશેની આપણને માહિતી મળે છે, જેની આપણે વિગતવાર ચર્ચા પછી કરીશું. ત્યારબાદ આજે બોહરનો પરમાણ્વીય નમૂનો છે જેને જુદી જુદી કક્ષાઓ દ્વારા પરમાણુને દર્શાવેલ છે. ત્યારબાદ ન્યુટ્રોન વિશેની માહિતી. તો આપણે અગાઉ જોયું કે પ્રોટોન અને ઇલેક્ટ્રોનની શોધ થઈ. આ પરમાણુના બે અવપરમાણ્વીય કણ છે. તો ત્રીજો અવપરમાણ્વીય કણ છે ન્યુટ્રોન. આમ પરમાણુમાં ત્રણ અવપરમાણ્વીય કણો આવેલા હોય છે, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન. તો ઈસવીસન ઓગણીસો ને બત્રીસમાં જેમ્સ ચેડવિકે પરમાણુમાં રહેલો અન્ય એક અવપરમાણ્વીય કણ, જેને ન્યુટ્રોન કહેવામાં આવે છે, એની માહિતી આપી અને આ જે ન્યુટ્રોન છે એ વીજભાર વિહીન એટલે કે તટસ્થ છે. આપણે જોયું કે પ્રોટોન છે ધન વીજભાર ધરાવે છે, ઇલેક્ટ્રોન છે ઋણ વીજભાર ધરાવે છે, પરંતુ આ જે ન્યુટ્રોન છે એ વીજભાર વિહીન છે, એને કોઈ પણ પ્રકારનો વીજભાર છે નહીં અને એનું દળ છે એ પ્રોટોનના દળ જેટલું જ છે. પરમાણુમાં રહેલો જે પ્રોટોન છે, પ્રોટોનનું જેટલું દળ હોય એટલું જ દળ આ ન્યુટ્રોન ધરાવે છે.
હાઇડ્રોજન છે, ન્યુટ્રોન છે એ પરમાણુના કેન્દ્રમાં આવેલ હોય છે. જેમ પ્રોટોન છે એ પણ પરમાણુના કેન્દ્રમાં છે, એમ ન્યુટ્રોન પણ પરમાણુના કેન્દ્રમાં આવેલ હોય છે. હવે હાઇડ્રોજન પરમાણુનું જે કેન્દ્ર છે એમાં ન્યુટ્રોન હોતા નથી. બાકીના બધા જ પરમાણુઓ છે એમાં ન્યુટ્રોન આવેલા છે. ફક્ત હાઇડ્રોજન એક જ પરમાણુ એવો છે કે આ જે હાઇડ્રોજન પરમાણુ છે એના કેન્દ્રમાં ન્યુટ્રોન હોતા નથી. ટૂંકા પ્રશ્ન માટે ખાસ યાદ રાખજો કે હાઇડ્રોજન પરમાણુના કેન્દ્રમાં ન્યુટ્રોન હોતા નથી. આ ન્યુટ્રોનને સંજ્ઞા N વડે દર્શાવવામાં આવે છે. હવે આપણે હમણાં જ જોયું કે પરમાણુ છે એના કેન્દ્રમાં પ્રોટોન અને ન્યુટ્રોન બંને છે, તો પરમાણુનું જે દળ છે, એટલે કે જે કોઈ પરમાણુ છે એનું સમગ્ર દળ છે એ પ્રોટોન અને ન્યુટ્રોનના દળના સરવાળા જેટલું હોય છે. કોઈ પણ પરમાણુ છે એ પરમાણુનું દળ મેળવવું હોય તો એ પરમાણુમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોન બંનેના દળનો સરવાળો કરવામાં આવે ત્યારે પરમાણ્વીય દળ મળે છે. હવે આ જે પરમાણ્વીય દળ છે એને પરમાણ્વીય દળાંક પણ કહેવામાં આવે છે, જેની સંજ્ઞા છે કેપિટલ એ. એટલે કે કોઈ પણ પરમાણુનું આપણે પરમાણ્વીય દળ મેળવવું હોય તો એમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનના દળનો સરવાળો. હવે આપણે પ્રોટોન છે એ જે પરમાણુના કેન્દ્રમાં રહેલો છે એ પ્રોટોનને પરમાણ્વીય ક્રમાંક પણ કહેવામાં આવે છે. તો P ની જગ્યાએ આપણે Z લઈએ, પરમાણુ ક્રમાંકને Z વડે દર્શાવીએ છીએ, તો આપણું સૂત્ર પરમાણુ દળાંકનું સૂત્ર થશે A is equal to Z plus N. હવે આપણે કોઈ પણ પરમાણુ છે એમાં રહેલું ન્યુટ્રોનનું દળ મેળવવું હોય તો N is equal to થશે A minus Z, એટલે કે પરમાણુનું જે કુલ દળ છે એ કુલ દળમાંથી એનો પરમાણ્વીય ક્રમાંક અથવા તો પરમાણુમાં રહેલો જે પ્રોટોન છે એની સંખ્યા બાદ કરીએ તો આપણને મળે છે પરમાણુ દળ જે છે એના આધારે ન્યુટ્રોનનું દળ અથવા તો ન્યુટ્રોનની સંખ્યા. ત્યારબાદ આપણે જોઈએ કે પરમાણ્વીય ક્રમાંક એટલે શું? તો પરમાણ્વીય ક્રમાંક છે એને Z વડે દર્શાવવામાં આવે છે. કોઈ પણ પરમાણુ છે એ પરમાણુના કેન્દ્રમાં રહેલ પ્રોટોન જે છે, જેને આપણે P plus કહીએ છીએ, તો પ્રોટોનની જે સંખ્યા છે એને પરમાણ્વીય ક્રમાંક કહેવામાં આવે છે. આમ પરમાણ્વીય ક્રમાંકને આધારે કોઈ પણ પરમાણુમાં રહેલા પ્રોટોનની સંખ્યા આપણે જાણી શકીએ છીએ.
જેની સંજ્ઞા છે Z. હવે સૂત્ર લેવું હોય પરમાણ્વીય ક્રમાંક Z બરાબર તો કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા. હવે આપણે જાણીએ છીએ કે કોઈ પણ પરમાણુમાં જેટલા પ્રોટોન હોય એટલા જ ઇલેક્ટ્રોન એની પરિભ્રમણ કક્ષામાં પરિભ્રમણ કરે છે. તો કોઈ પણ પરમાણુના કેન્દ્રમાં રહેલ પ્રોટોનની સંખ્યા, જેને આપણે પરમાણુ ક્રમાંક કહીએ છીએ, અથવા કેન્દ્રની ફરતે પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા લઈએ તો પણ આપણને પરમાણ્વીય ક્રમાંક Z મળે છે. હવે આ જે પરમાણ્વીય ક્રમાંક છે એ હંમેશા ધન પૂર્ણાંક જ હોય છે. પરમાણ્વીય ક્રમાંક ક્યારેય ઋણ પૂર્ણાંક હોતો નથી, હંમેશા ધન પૂર્ણાંક જ લેવામાં આવે છે. પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે. કોઈ પણ પરમાણુ છે એમાં પ્રોટોન જે છે ધન વીજભાર ધરાવે છે, ઇલેક્ટ્રોન ઋણ વીજભાર ધરાવે છે. આમ કોઈ પણ પરમાણુ છે એ વીજભારની દ્રષ્ટિએ જોઈએ તો એ તટસ્થ છે. પરમાણુ ક્રમાંક જે છે એ આપણે જોઈએ કે હાઇડ્રોજન, દાખલા તરીકે પ્રથમ તત્વ છે હાઇડ્રોજન, તો હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક છે એક, માટે આપણે Z is equal to એક લઈએ. ત્યારબાદ આપણે કાર્બન લઈએ તો કાર્બનનો પરમાણુ ક્રમાંક છે છ, માટે આપણે લઈએ કે Z is equal to છ. હવે કોઈ પણ તત્વ છે એ તત્વને આપણે સંજ્ઞા દ્વારા દર્શાવવું હોય કે એનો પરમાણ્વીય ક્રમાંક પણ આવી જાય અને પરમાણ્વીય દળાંક બંને દર્શાવી શકાય, તો એને સંજ્ઞા વડે કેવી રીતે દર્શાવી શકાય? તો તત્વની સંજ્ઞા નીચે લેવામાં આવે છે પરમાણ્વીય ક્રમાંક અને ઉપર લેવામાં આવે છે પરમાણ્વીય દળાંક. તો આ રીતે સંજ્ઞા દ્વારા એને દર્શાવી શકાય છે. આ તત્વની સંજ્ઞામાં દાખલા તરીકે આપણે X લઈએ કે કોઈ પણ X તત્વ છે અને એનો પરમાણ્વીય ક્રમાંક, પરમાણ્વીય ક્રમાંકને આપણે Z કહીએ છીએ અને પરમાણ્વીય દળાંક છે એને A વડે દર્શાવીએ છીએ. તો કોઈ પણ X તત્વ જે છે એને આ રીતે Z અને A આ સંજ્ઞા દ્વારા દર્શાવી શકીએ છીએ. દાખલા તરીકે આપણે ઓક્સિજન લઈએ તો ઓક્સિજન તત્વની સંજ્ઞા તરીકે આપણે ઓક્સિજન લીધો અહીંયા, એનો પરમાણ્વીય ક્રમાંક છે આઠ અને ઓક્સિજનનો પરમાણ્વીય દળાંક છે સોળ, માટે આપણે અહીંયા O દર્શાવીએ, અહીંયા આઠ અને અહીંયા સોળ. તો આ જે સંજ્ઞા દર્શાવેલી હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે સંજ્ઞામાં નીચે પરમાણ્વીય ક્રમાંક આપેલો હોય છે અને ઉપર પરમાણ્વીય દળાંક આપેલો હોય છે. આમ કોઈ પણ તત્વ છે એને સંજ્ઞા સ્વરૂપે રજૂ કરેલો હોય તો એના ઉપરથી એનો પરમાણ્વીય ક્રમાંક અને પરમાણ્વીય દળાંક બંને જાણી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, નીલ્સ બોહરનો પરમાણ્વીય નમૂનો, ન્યુટ્રોન વિશેની માહિતી, પરમાણુ દળાંક અને પરમાણ્વીય કણાંક, આ વિશેની માહિતી તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.